टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
નમસ્કાર, હું Janak Dave. Full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. તમને અસર કરતા સમાચારનું અમે સરળ ભાષામાં સચોટ રીતે કરીશું છણાવટ. આ એનાલિસિસ 360 ડિગ્રી હશે, જેનાથી મહત્વના મુદ્દાઓને લગતા દરેક સવાલ પર હવે પછી મુકાશે ફૂલ સ્ટોપ. દેશમાં સંસદની અંદર અને બહાર ગરમી વધી છે, વળી હજી તાપમાન વધશે. દિલ્હીમાં તો છેલ્લા કેટલાક દિવસોથી જંતર મંતર પર રમણભમણ થઈ રહ્યું છે. જંતર મંતર પર All India Muslim Personal Law Board વિરોધ પ્રદર્શન શરૂ કર્યું છે. વિરોધ કરવાનું કારણ એ છે કે કેટલાક મુસ્લિમ ધર્મગુરુઓ આખા દેશમાં લોકોની જમીન પચાવી પાડવાનો અધિકાર ઈચ્છે છે, એટલે તેઓ એક દિવસ આખે આખા ભારત પર કબજો કરવા માગે છે. ગજવાએ હિન્દ બનાવવાનું આ કાવતરું છે, જેના ભાગરૂપે જ તેઓ વકફ સુધારા બિલનો વિરોધ કરી રહ્યા છે. કેમ કે આ બિલ આવશે તો તેઓ મન ફાવે એવા લોકોની મિલકતો પચાવી નહીં શકે. કાયદા અને બંધારણ પ્રમાણે ચાલવું પડશે. જો કે આ લોકો તો ભારતના બંધારણમાં માનતા જ નથી. તેઓ તો ભારતમાં શરિયા કાયદો લાગુ કરવાના સપના જોઈ રહ્યા છે. મુસ્લિમ નેતાઓને ડર છે કે વકફ બિલ લાગુ થશે તો તેમનો ગરાસ લૂંટાઈ જશે. અત્યાર સુધી હિન્દુઓ અને મુસલમાનોની પ્રોપર્ટી પર કબજો કરવાની તેમની ગેરરીતિ પર ફૂલ સ્ટોપ મુકાઈ શકે છે. તેમના પોતાના સ્વાર્થ ખાતર તેઓ મુસલમાનોને ગેરમાર્ગે દોરી રહ્યા છે કે તેમની પ્રોપર્ટી પર સરકારનો અધિકાર થઈ જશે. વકફ બિલની જોગવાઈઓની સાથે સામાન્ય મુસલમાનોને કોઈ જાતનો નિસ્બત નથી. આમ છતાં મુસલમાનોને ગેરમાર્ગે દોરવા માટે રીતસર એક કેમ્પેઇન ચલાવવામાં આવી રહ્યું છે. અત્યાર સુધીમાં દિલ્હીમાં વકફ સુધારા બિલનો વિરોધ પ્રદર્શન જોરશોરથી થયું. જોકે આગામી સમયમાં સંસદમાં પણ વકફ બિલનો વિરોધ થઈ શકે છે. વકફ બોર્ડ વિશે આમ તો અત્યારે ભારતમાં બાળકો પણ જાણતા થઈ ગયા છે. તેઓ પણ રમતમાં કહેતા હોય છે કે પ્લીઝ યાર, વકફ જેવી અંચાઈ ના કર. આમ છતાં વકફ શું છે એ થોડુંક સમજી લઈએ. વકફ એક્ટની કલમ 3 મુજબ જો વકફ બોર્ડને લાગે કે કોઈ જમીન ઇસ્લામને સંબંધિત છે તો એ સંપત્તિ વકફની થઈ જાય. વકફ બોર્ડને એમ લાગે ને એટલું જ પૂરતું છે, એટલે એના માટે કોઈ પુરાવો આપવાની જરૂર જ નથી. જો વકફ બોર્ડ માની લે કે તમારી સંપત્તિ તમારી નથી બલકે વકફ બોર્ડની છે, તો પછી તમે અદાલતમાં પણ નહીં જઈ શકો.
તમારે વકફની ટ્રિબ્યુનલમાં જવું પડે. જો તમે ટ્રિબ્યુનલને તમારી વાતથી સંતોષ ન કરી શકો તો જમીન ખાલી કરવાનો આદેશ આપવામાં આવે છે. ટ્રિબ્યુનલનો નિર્ણય જ અંતિમ રહે છે. વકફ ટ્રિબ્યુનલના ચુકાદાને કોઈ સિવિલ કોર્ટ બદલી પણ ન શકે. હવે આવા ખેલ પર ફૂલસ્ટોપ મૂકવા માટે વકફ સુધારા બિલ લાવવામાં આવ્યું છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે એક હિન્દી ન્યૂઝ ચેનલને આપેલા ઇન્ટરવ્યૂમાં ચોખ્ખી વાત કરી હતી. સંસદના આ જ સેશનમાં વકફ સુધારા બિલને રજૂ કરવામાં આવશે. તેમણે આ ઇન્ટરવ્યૂમાં કહ્યું હતું કે દિલ્હીની 123 પ્રાઇમ લોકેશન્સ પરની પ્રોપર્ટીઝ પર વકફની માલિકી હોવાનું જાહેર કરી દેવામાં આવ્યું છે. સ્વાભાવિક રીતે આ બિલ લાવવામાં આવશે તો કોંગ્રેસ સહિત ઇન્ડિયા ગઠબંધનના નેતાઓ જોરશોરથી વિરોધ કરશે. તેમણે અત્યારથી જ તેના ઈરાદાઓ જાહેર કરી દીધા છે. કર્ણાટકમાં કોંગ્રેસ સરકારે તો વિધાનસભામાં વકફ સુધારા બિલને ફગાવવા માટે એક ઠરાવ રજૂ કર્યો. આ ઠરાવ પસાર પણ થઈ ગયો. તમિલનાડુમાં ડીએમકે સરકારે પણ આવો જ એક ઠરાવ વિધાનસભામાં રજૂ કર્યો અને એ પસાર પણ થઈ ગયો. કોંગ્રેસ અને ડીએમકે બંને પાર્ટીઓએ મુસ્લિમ તુષ્ટિકરણ કરવા માટે હદ કરી છે. આ પાર્ટીઓ ઈચ્છે છે કે વકફ બોર્ડે આખા દેશમાં મંદિરોને સરકારોની જમીન પચાવી પાડવી, તમારા ઘર સુદ્ધા પચાવી પાડે. આવી જ પાર્ટીઓએ આ પહેલાં જમ્મુ કાશ્મીરમાંથી કલમ 370 નાબૂદ કરવાના પ્રયત્નોનો પણ વિરોધ કર્યો હતો. એટલું જ નહીં, તેમણે સીએ એટલે કે નાગરિકતા સુધારા કાયદાના મામલે પણ વિરોધ પ્રદર્શન કર્યા હતા. એટલે કે તેઓ મુસ્લિમોના મત મેળવવા માટે ખોટો વિરોધ કરી રહ્યા છે. હકીકત જેમ કે એમ છે કે જમ્મુ કાશ્મીરમાં ભારતના બંધારણને લાગુ કરવા માટે જ કલમ 370ની કલમ નાબૂદ કરવામાં આવી. હવે બંધારણને બચાવવા માટે જ વકફ સુધારા બિલ લાવવામાં આવ્યું છે, કેમ કે કોંગ્રેસે ઘડેલો વકફ કાયદો બંધારણની મૂળ ભાવનાથી વિરુદ્ધનો છે. જો ખરેખર રાહુલ ગાંધી બંધારણ બચાવવા માંગતા હોય તો તેમણે વકફ સુધારા બિલને સપોર્ટ આપવો જોઈએ. જો કે તેઓ એનાથી વિરુદ્ધ વર્તી રહ્યા છે. તેઓ બંધારણની ભાવનાઓનો ભંગ કરતા વકફ કાયદાને સપોર્ટ આપી રહ્યા છે. એટલે પુરવાર થાય છે કે બંધારણ જોખમમાં હોવાનો તેમનો દેકારો સાવ ખોટો છે, બલકે તેમના જેવા નેતાઓના કારણે જ બંધારણને જોખમ રહેલું છે. બંધારણને બચાવવા માટે સૌથી પહેલાં તો વકફ સુધારા બિલને પસાર કરવું જોઈએ. ખરેખર તો આખા વકફ કાયદાને જ નાબૂદ કરી દેવાની જરૂર છે, જેથી ન રહેગી બાસ ન બજેગી બાંસુરી. એટલે કે વકફ બોર્ડ કોઈ પણ રીતે હિન્દુઓની જમીન પચાવી ન શકે. જો કે આ વકફ સુધારા બિલને સંસદમાંથી પસાર કરી દેવામાં આવે તો એ પણ ભારતના જ હિતમાં છે. ઓછામાં ઓછું વકફ બોર્ડ કોઈ મિલકત પચાવી પાડે તો વ્યક્તિને કોર્ટમાં જવાનો અધિકાર તો રહેશે.
વકફ સુધારા બિલનો વિરોધ કરીને કોંગ્રેસ એન્ડ કંપનીએ પુરવાર કર્યું છે કે તેઓ હિન્દુઓની સાથે ભેદભાવ કરવા ઈચ્છે છે. તેઓ ઈચ્છે છે કે વકફ બોર્ડ હિન્દુઓની જમીન પચાવી પાડે. એટલે સૌથી પહેલાં તો તેઓ મુસ્લિમ મત મેળવવા વકફ સુધારા બિલનો વિરોધ કરી રહ્યા છે. તેઓ એકલા મુસ્લિમ મતોથી જીતી ન શકાય, એટલે તેઓ જાતિઓના આધારે હિન્દુઓના ભાગલા પાડવાની પણ કોશિશ કરી રહ્યા છે. કોંગ્રેસ, ડીએમકે, સમાજવાદી પાર્ટી અને તૃણમૂલ કોંગ્રેસ જેવી પાર્ટીઓ વકફ સુધારા બિલનો વિરોધ કરી રહી છે. આ પાર્ટીઓના નેતાઓ ઉશ્કેરણીજનક ભાષણો પણ આપી રહ્યા છે. સીએએ એટલે કે નાગરિકતા સુધારા કાયદાનો વિરોધ કરવા માટે પણ તેમણે આ જ રણનીતિ અપનાવી હતી. આ રીતે તેમણે કેરોસીનનો છંટકાવ કર્યો હતો, જેનું પરિણામ એ આવ્યું હતું કે દિલ્હીમાં 2020માં હિન્દુઓ વિરુદ્ધ રમખાણો ફાટી નીકળ્યા હતા. આ રમખાણો કંઈ ઓચિંતા નહોતા થયા. કોંગ્રેસ, આમ આદમી પાર્ટી મુસ્લિમ કટ્ટરપંથીઓ અને ડાબેરીઓને ધીરે ધીરે કેરોસીન છાંટતા રહી. વકફ સુધારા બિલના વિરોધનું પરિણામ હિન્દુ વિરોધી રમખાણો પણ આવી શકે છે. ઇન્ડિયા ગઠબંધનમાં સામેલ નેતાઓ સીએએ બાદ વકફ સુધારા બિલને બિનસાંપ્રદાયિકતા માટે જોખમ ગણાવી રહ્યા છે. હવે આ નેતાઓ માટે બિનસાંપ્રદાયિકતાની વ્યાખ્યા શું છે એ પણ તમારે સમજવી પડે. તેમના માટે બિનસાંપ્રદાયિકતા એટલે કે મુસ્લિમોને ગેરમાર્ગે દોરીને તેમના મત મેળવવા માટેની એક રીત. તેમને મુસ્લિમોની ભલાઈની સાથે કોઈ નિસ્બત જ નથી. તેઓ તો માત્ર મુસ્લિમ મત ઈચ્છે છે. કોંગ્રેસ એન્ડ કંપનીના વિરોધનો આધાર જ જુઠ્ઠાણાઓનો છે. તમે સમજો કે નાગરિકતા સુધારા કાયદાનો વિરોધ કરવા માટે તેમણે ખોટી માહિતીઓ અને ભ્રામક માહિતીઓ ફેલાવી હતી કે એનાથી મુસલમાનોની નાગરિકતા છીનવાઈ જશે. હકીકત એ છે કે દેશના મુસલમાનોની નાગરિકતાને કોઈ જોખમ જ નથી. જો કે ઘૂસણખોરોને તો તકલીફ પડવાની જ છે. કોંગ્રેસ એન્ડ કંપની ઘૂસણખોરોના મત ઈચ્છે છે, એટલે જ તેમણે સીએનો વિરોધ કર્યો. હવે વકફના સંબંધમાં આ જ રીતે તેઓ ખોટી માહિતી ફેલાવી રહ્યા છે. માહિતી એવી ફેલાવી રહ્યા છે કે આ વકફ બિલ આવ્યું તો મસ્જિદોની મિલકતો છીનવાઈ જશે. હકીકતમાં વકફ બોર્ડ આડેધડ લોકોની મિલકતો પચાવી પાડે છે, એના પર ફૂલ સ્ટોપ મૂકવાની વાત છે. એટલે સીધી વાત એ છે કે ખોટું બોલીને ભારતમાં આગ લગાડવાનો તેમનો બદ ઈરાદો છે. હવે જ્યારે આ બિલને સંસદમાં લાવવામાં આવશે ત્યારે તેઓ મુસલમાનોને ઉશ્કેરવા માટે કોઈ જાતની કચાશ નહીં રાખે. તેમની ઉશ્કેરવાની પણ એક મોડસ ઓપરેન્ડી છે. તમને કદાચ ખ્યાલ હશે કે 2019ના અંતમાં અનેક પક્ષો સીએનો વિરોધ કરવા લાગ્યા. શરૂઆતમાં તો આ વિરોધ પ્રદર્શન શાંતિપૂર્વક જ રહ્યું. શાહીન બાગમાં લોકો આવતા હતા અને લોકશાહીને ખતરામાં હોવાના નારા લગાવતા હતા. જોકે થોડાક જ સમયમાં કટ્ટરપંથીઓ ત્યાં આવવા લાગ્યા અને પોતાનો રંગ બતાવવા લાગ્યા. અહીં શારજીલ ઇમામ જેવા કટ્ટરપંથીઓ ચિકન સ્નેકને કાપી નાખવાની ધમકી આપતા હતા.
ચિકન્સ નેક એરિયાનું નામ છે. પૂર્વોત્તર ભારતને દેશના બાકી વિસ્તારો સાથે જોડવા માટેનો એકમાત્ર રૂટ એને ચિકન્સ નેક કહેવાય છે, જે સિલિગુડીમાં 22 કિલોમીટર પહોળો એરિયા છે, જેની એક તરફ નેપાળ છે જ્યારે બીજી તરફ બાંગ્લાદેશ છે. એટલે ચિકન્સ નેકને કાપીને પૂર્વોત્તર ભારતને દેશના બાકી ભાગથી અલગ થલગ કરવા માટેનું કાવતરું રચવામાં આવ્યું છે. તો બીજી તરફ ઉમર ખાલિદ જેવા કટ્ટરપંથીઓની હિન્દુ વિરોધી તોફાનોમાં સંડોવણી હતી. આવા કાવતરાખોરોનો કોંગ્રેસ પાર્ટી બચાવ કરતી રહી છે. વકફ સુધારા બિલની વિરોધ ઝુંબેશ ચલાવીને એ જ રીતે કોમી હિંસા ફેલાવવાનું કાવતરું હોઈ શકે છે. કેમ કે સીએએ વિરોધી આંદોલન વખતે જે પ્રકારની ધમકીઓ આપવામાં આવતી હતી એવી જ ધમકીઓ આ વખતે પણ આપવામાં આવી રહી છે. 2019ની 14મી ડિસેમ્બરે સોનિયા ગાંધીએ કહ્યું હતું, આર યા પારની લડાઈ છે. હવે વકફ સુધારા બિલની વિરુદ્ધનું આંદોલન આવી લડાઈનો બીજો ભાગ હોઈ શકે છે. જે દિવસે સંસદમાં આ બિલ રજૂ કરવામાં આવશે એ દિવસે દેશમાં તોફાનો કરવા માટે એક કોશિશ કરવામાં આવી શકે છે. એક વાત સ્પષ્ટ છે કે વકફ સુધારા બિલ મુસ્લિમ વિરોધી નથી, બલકે મુસ્લિમ સમાજના ફાયદા માટે પણ છે. કેમ કે વકફ બોર્ડ માત્ર હિન્દુઓની જ નહીં પરંતુ મુસલમાનોની મિલકતો પણ પચાવી પાડે છે. એટલા માટે જ હિન્દુ અને મુસલમાનોએ સાથે મળીને વકફ સુધારા બિલને સપોર્ટ આપવો જોઈએ. સાથે જ ગંગા જમના તહેઝીબનો પરિચય આપવો જોઈએ. કેમ કે ઘણા લોકો હિન્દુ મુસ્લિમ ભાઈચારાની હત્યા કરવા માટે કાવતરા કરી રહ્યા છે.